80,000 કરોડ ઉપરાંતનું ટર્નઓવર ધરાવતી જીસીએમએમએફના ચેરમેન વાઇસ ચેરમેનની આગામી 22મીના રોજ ચૂંટણી યોજાશે. 5 દાયકા પૂર્વે ડૉક્ટર કુરિયન દ્વારા રાજ્યના 18 દૂધ ઉત્પાદક સંઘને એકત્ર એક છત્ર હેઠળ લાવી ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની રચના કરવામાં આવી હતી, જેનું આજે 80,000 કરોડ ઉપરાંતનું ટર્નઓવર ધરાવતી હોય વર્તમાન ચેરમેન શામળ પટેલ તથા વાઇસ ચેરમેનના કાર્યકાળ પૂર્ણ થતાં આગામી 22મીના રોજ 2.5 વર્ષના કાર્યકાળ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.